કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ। જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ગીતા અધ્યાય 1 શ્લોક 7નું અધ્યયન કરવા જઈ રહ્યા છીએ. શ્લોક 7નું પારાયણ કરીએ. અસ્માકં તુ વિશિષ્ટા યે તાન્નિબોધ દ્વિજોત્તમ નાયકા મમ સૈન્યસ્ય સંજ્ઞાર્થં તાન બ્રવીમિ તે। ભાષાંતર જોઈ લઈએ. હે દ્વિજશ્રેષ્ઠ, હવે આપણા સેનાના નાયકો વિશે પણ સાંભળો, જેઓ આપણી સેનાનું સંચાલન કરવા માટે વિશેષ નિપુણ છે. તેમના વિશે હવે હું તમને વિગતવાર કહું છું. શ્લોકનો ભાવાર્થ જોઈ લઈએ. અહીં કૌરવ સેનાના પ્રધાન સેનાપતિ દ્રોણાચાર્યને દુર્યોધન દ્વિજોત્તમ એટલે કે બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ તરીકે સંબોધન કરે છે. તેના ગુરુને સંબોધન કરવા જાણી જોઈને આ શબ્દોનો ઉપયોગ કર્યો. વાસ્તવમાં દ્રોણાચાર્ય વ્યાવસાયિક રીતે યોદ્ધા ન હતા, તેઓ માત્ર યુદ્ધશાસ્ત્રના આચાર્ય હતા. એક કપટી નાયકની જેમ દુર્યોધન પોતાના જ ગુરુની નિષ્ઠા અંગે નિર્લજ્જતાપૂર્ણ શંકાઓ કરી રહ્યો હતો. દુર્યોધનના શબ્દોનો છૂપો અર્થ એ હતો કે જો દ્રોણાચાર્ય શૌર્યપૂર્વક યુદ્ધ નહીં લડે તો તેમને એક બ્રાહ્મણ જ ગણવામાં આવશે, જેની રુચિ દુર્યોધનના રાજ્યમાં પીરસવામાં આવતા ભોજનની આરોગવામાં અને આપવામાં આવતી સુખ સુવિધાઓ ભોગવવાની જ હશે. આવું કહીને દુર્યોધન હવે પોતાનું અને પોતાના ગુરુનું મનોબળ દ્રઢ કરવા માંગતો હતો અને તેથી એ પોતાની સેનાના મહાનાયકોની ગણના કરવા લાગ્યો. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે શ્લોક નંબર 8 તરફ આગળ વધીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો.